આપ જોઈ રહ્યા છો એ નાઇન ગુજરાતી News. હું છું આપનો કાકુ. સુરત જિલ્લાના માંડવી, માંગરોળ, પલસાણા, કામરેજ વગેરે તાલુકામાં ગામડાઓમાંથી પાવર ગ્રીડ કોર્પોરેશન લિમિટેડની મહાકાય વીજ લાઇન પસાર થાય છે, તે અંગે અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો તથા સુરત જિલ્લા ખેડૂત સમાજ પ્રમુખ પરિમલભાઈ પટેલ અસરગ્રસ્ત ખેડૂતોને યોગ્ય વળતર માટે તારીખ ત્રેવીસ સાત પચીસના રોજ કલેક્ટર સાહેબને અરજી કરવામાં આવી હતી અને આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો.
જિંદાબાદ! ખેડૂત સમાજ જિંદાબાદ! ખેડૂત સમાજ જિંદાબાદ! જય જવાન, જય કિસાન! જય જવાન, જય કિસાન! જય જવાન, જય કિસાન! જય જવાન, જય કિસાન! જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ!
રિપોર્ટર કામરેજ કાકુ.